તો આજે ગૌણ સેવા પસંદગી બનનારની અલગ અલગ ભરતી માટે પદ માટે જે છે પરીક્ષા યોજાઈ રહી છે ત્યારે ચેરમેન હસમુખ પટેલ હાલમાં કરી રહ્યા પ્રેસ કોન્ફરન્સ બારમા ધોરણની અથવા સ્નાતકની એ લોકો આ આ ભરતીથી વંચિત ન રહી જાય એને ધ્યાનમાં રાખીને જ્યારે આપણે ચોમાસા પછી શારીરિક કસોટી લેવાના હતા એટલે આ બાબતને ધ્યાનમાં રાખીને એકવાર ફરીથી લઈ લઈશું કોણ ચાલે જ અમારા આખું આડાઅળું થઈ ગયું સ્ટ્રેટ લાઈનમાં નહીં આવ્યું લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીના અરજીપત્રકો સ્વીકારવાની તારીખ ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી હતી અને ફી ભરવાની છેલ્લી તારીખ સાત મે હતી અને ત્યાર પછી તરત જ ઉનાળો અને ચોમાસું આવતું હોવાને ધ્યાનમાં રાખીને આપણે એની જે શારીરિક કસોટી છે ચોમાસા પછી લેવાના છીએ અરજીપત્રક સ્વીકારવાના સમયે કેટલીક પરીક્ષાઓ ચાલુ હતી અથવા પરીક્ષાઓ પૂરી થઈ હતી સ્નાતક અને ધોરણ બારની પરંતુ એના પરિણામ આવ્યા નહોતા એને ધ્યાનમાં રાખીને આવા ઉમેદવારો વંચિત ન રહી જાય એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીવાર અરજીપત્રકો લેવાની જાહેરાત કરેલી છે કેટલાક ઉમેદવારોના મનમાં એવા પ્રશ્ન થતા હોય છે કે અમે બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા આ વખતે જ પાસ કરી હોય એટલા જ ઉમેદવારો આ પરીક્ષા આ જે ફરીવાર અરજીપત્રક કરવાની તક એટલા જ ઉમેદવારોને મળશે કે બધા ઉમેદવારને મળશે તો આપણે જ્યારે પણ ફરી અરજીપત્રક માટેનો સમય આપીશું ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ત્યારે એ વખતે જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે તે તમામને અરજીપત્રક અરજી કરવાની તક આપવામાં આવશે એટલે કે જે લોકો સ્નાતક હોય પીએસઆઈની પરીક્ષા માટે તથા બારમા બારમું પાસ હોય લોકરક્ષકની પરીક્ષા માટે ઉંમરની દૃષ્ટિએ પણ એ લોકો લાયક હોય એટલે જે પણ લાયકાતો નક્કી કરી છે એ જે સમયગાળો આપણે અરજી કરવાની તારીખ આપીશું એમાં છેલ્લી તારીખે જે લોકો લાયક હશે તે તમામને અરજી કરવાની તક આપણે એ વખતે આપીશું એટલે આવા ઉમેદવારો ઈચ્છે તો અત્યારથી પોતાની તૈયારી શરૂ કરી શકે સમય આશરે પંદરેક દિવસનો સમય અમે આપશું ઓગસ્ટ સપ્ટેમ્બરમાં એટલે અમારી ગણતરી એવી છે કે પંદર સપ્ટેમ્બર પહેલાં એને પૂર્ણ કરીએ એટલે પછીની તૈયારીઓ એ બધાની અરજીની સ્ક્રુટિની કરીને ડેટા એનાલિસિસ કરીને આગળનું આઉટડોર પરીક્ષાની એટલે કે શારીરિક કસોટીની તૈયારી કરીને અમે એની કસોટી સમયસર લઈ શકીએ એના માટે જે સમય જોઈએ એને ધ્યાનમાં રાખતા પંદર સપ્ટેમ્બરે મોડામાં મોડું પૂરું કરવાની અમારી ગણતરી અત્યારે છે આપકો સેવકતના સંજોગોને ધ્યાનમાં રાખીને થોડો ઘણો ફેરફાર થઈ શકે અત્યારે ઓગસ્ટ અરે ઓક્ટોબર નવેમ્બરમાં આપણે શારીરિક કસોટી લેવાનું આયોજન કર્યું છે એટલે પીએસઆઈના કિસ્સાની અંદર લગભગ સાડા લાખ સાડા ચાર લાખ જેટલી અરજી મળી છે અને લોકરક્ષકના કિસ્સાની અંદર નવ લાખ ત્યાંસી હજાર જેટલી અરજી આપણને મળી છે થેન્ક યુ સમય છે સપ્ટેમ્બર સુધી અરજી કરવાનો સમય લંબાવવામાં આવ્યો છે ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન હસમુખ પટેલે ખાસ પોલીસ ભરતી અંગે પણ માહિતી આપી અને અરજી કરવાનો સમયગાળો સપ્ટેમ્બર સુધી લંબાવાયો છે તેવી માહિતી પણ આપી છે અને તેમણે કહ્યું છે કે લાયકા ધરાવતો તમામ ઉમેદવારો જે છે હવે સપ્ટેમ્બર સુધી જે છે અરજી કરી શકશે અરજી કરવા માટે વધુ એક તક મળશે